Hello guys, welcome to vlog channel. તો ગાઈસ, આજે વ્લોગમાં સ્વાગત છે ને કાલે તો આપણે છે Kanudo અને મહેમાન આવ્યા છે. હવે ક્યાંથી આવ્યા એ ખબર નહીં. કે છે તમે એ ગયા આવ્યું કઈ બાજુ આવ્યું?
સોજિંત્રા. આવ્યું પાટણ પેલી બાજુ.
પાટણ પેલી બાજુથી મહેમાન આવ્યા છે અને અમારે કૌડાની તૈયારી ચાલુ છે. આજે તો મેળે પણ જવાનું છે. અને અહીંયા અમારે બનાવે અને શું કહેવાય, મોહનથાળ બનાવવા માટે બેસન બુંદી બનાવવાની છે. બુંદીની પછી મીઠાઈ પાડવાની છે. તો તૈયારી કામકાજ ચાલુ છે અને શું કહેવાય, મેળે જવું હોય પણ લેટ થાય. મહેમાન આવ્યા એટલે ઘડીક બેસવું પડશે. સામાન બધું આવી જાય, ખુરશી અને બધાનો. તો આવી જાજો કાલે. ગાઈસ, તો આજે તમે આવી ગયા, મેળા જઈએ છે. હેરતા જ હેરતા જ નહીં આવ્યા, ગાડીમાં બેસીને આવ્યા. જેને મોડું કરાય ને એમને જ બાઈક આ ગાડીમાં બેસીને આવ્યા તો મોડું કરાયું. હવે એમને મળતું નતું. ગાઈસ, તો આજે તો આવી ગયા છે જૂના ડીસા મેળામાં. કૌડા જન્માષ્ટમીનો મેળો છે. આ મેળામાં વસ્તુ દેખાતી નહીં, પણ હજી મેળો આવ્યો નહીં. નકા મેળામાં મેળામાં વસ્તુ દેખાતી નહીં કે. આ મારી સ્કૂલ છે, જેને કોઈક બખાડો કરે છે. ગાઈસ, તો અમે જે સ્કૂલમાં ભણ્યા હોય એ સ્કૂલ આ છે, ડિઝાઇનમાં આ સ્કૂલ. અને હવે કોઈક મિટિંગ બીજી કોઈક લાગે છે. હા, છે તો શનિવાર, ખબર નહીં કે માટે બાઈકો બધી. ગાઈસ, તો ફાઇનલી મેળામાં આવી ગયા. હમ સિદ્ધંબિકાનું મંદિર દેખાય. ગાઈસ, તો ચપ્પલ બીજા ગાઢ નાખ્યા. આ છે સિદ્ધંબિકાનું મંદિર, જે માન્યતા છે કે એક જ રાતમાં બનાવેલું હોય ને એ ભૂતાનું બનાવેલું હોય એવું કહેવાય છે. બાજુમાં મહાદેવનું મંદિર છે અને આ છે એક જ રાતમાં બનાવેલું છે સિદ્ધંબિકાનું મંદિર. કહેવામાં આવે છે એક જ રાતમાં ભૂતાએ બનાવેલું છે. હવે શું છે શું નહીં આપણે ખબર નહીં, તો આપણે દર્શન કરી લઈએ. અને કળા બધી કોતરાની જોઈ શકો છો. અને આ છે મંદિર. ગાઈસ, તો આ છે સિદ્ધંબિકાનું મંદિર, જે એક જ રાતમાં બનાવેલું છે એવું કહેવાય છે. એ પણ ભૂતોએ એક જૂના ડીસામાં આવેલું છે. ગાઈસ, તો હવે કોઈક મેળા જેવું લાગે છે. આટલે આયા ત્યારે તે શાંતિ ધામમાં જવાનો રસ્તો છે. તો આમાં તો છે ને બધે મોહાણામાં તો મેળો ભરાય છે કે બધાને ગમે તેને ભરાતું હોય કે બધી વસ્તુ પડી છે. આ ચબૂતરું છે, અહીંયા પણ મંદિર છે. એટલે એટલે આપણે અમે બી બેઠી જઈએ ને કે. ગાઈસ, તો મીઠાઈ તો તૈયાર થઈ ગઈ. આપણે શું કરવી?
ગાઈસ, તો સાંજ પડી ગઈ અને વરસાદ આવે એવું વાતાવરણ કરી નાખ્યું છે. દેખો, વાયરો બંધ ચાલુ છે. ગાઈસ, તો આપણે ગામડાની ખાસિયત, કોઈ પ્રોગ્રામ હોય ને એટલે બધા કુવાવાળા બધા ભેગા થઈને કામ કરાવે, કોઈ પણ પેલા વગર આપણે બીજે મજૂરી બહાર લાવવા ના પડે. અને હાલે હે ને કાલના માટે પાર્કિંગ માટે અહીંયા રોટાવેટર મરાય હે. ભા છે ને કાકા હે ને ભાઈ ને બધા ભેગા થઈને રોટાવેટર મારે હે કાલે પાર્કિંગ માટે. હવે છોકરા પણ ભેગા થઈ જાય એટલે બધું માહોલ મસ્ત થઈ જાય, ફિલિંગ અંદર એટલી મસ્ત આવે ને. ગાઈસ, તો સાંજ પડી ગઈ છે ને આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે. જોરદાર અંધારી છે, એટલે વચ્ચે વરસાદ આવે એની સંભાવના છે. અને મારે ભત્રીજો કૃષ્ણ બન્યો છે અને ભોણા બન્યા કે નહીં બન્યા ખબર નહીં. તૈયારી કામકાજ ચાલુ જ છે બે બેની. એક તૈયાર થઈ ગયો છે ને એકનો તૈયાર થવાનું બાકી છે હજી કે. કાલુ આમ કરો આમ. કનૈયો બનજે કનૈયો. હમણાં તાચીન બન, હમણાં તાચીન, આમ તાચીન. હા, એક કનૈયો તૈયાર હે ને એક કનૈયા લુગડા પહેરવાનું કામકાજ ચાલુ છે. લ્યો, પગે રાખતો બધું આવડી ગયું છે. પડી જાય, પડી જાય કનૈયો, પડી જાય. ક્યુટ ક્યુટ લાગે, ક્યુટ ક્યુટ. એ તૈયાર થવાનું બાકી. તો ગાઈસ, અંધારું થઈ ગયું છે, નથી જોવાય. હજી પપ્પા તો હજી અમદાવાદથી આવ્યા નહીં. અને અમારે શીખભાઈ મસ્ત તોરણ બધે છે. ગાઈસ, તો ચોકલેટ ચોરી થઈ રહી છે. હજી તો માટલી ફોડવાની છે. એટલે એક ચોકલેટ ગાયબ. એટલે આજે गाइस, इतना खतरनाक लोग रहते हैं, अभी चॉकलेट चोरी कर देते हैं, क्या करें। થઈ ગઈ છે ને અહીંયા માટલીનું કામકાજ ચાલુ છે. માટલી બધાઈ ગઈ છે. કનૈયા રેડી થઈ ગયા કે.